નમસ્કાર વહાલા બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું આપણું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે યુનિટ નંબર આઠ sharing is caring, જેમાં આજે આપણે ભાગ નંબર ટુ નો અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે ભાગ નંબર વન નો અભ્યાસ કરી ચૂક્યા છીએ. એના વિડીયો નથી જોયા? કઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટની લિંક આપેલી છે, જેમાં સમગ્ર પાઠ્યપુસ્તકનું સોલ્યુશન અવેલેબલ છે. ચાલો શરૂઆત કરીએ ભાગ નંબર બે. આગળ શું કહે છે એમાં, પણ એની પહેલા ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, નવનીત, જી હા, ધોરણ પાંચ અંગ્રેજી વિષયની જે નવનીત છે એ તમારા માટે શ્રેષ્ઠ પ્રકાશન છે. નવનીતની અંદર ખાલી ભાષાંતરની ભાષાંતર સાથે સમજૂતી, સવાલોના જવાબ અને જવાબ કેવી રીતે આપ્યો એનું ગ્રામર પણ સમજાવેલું છે. એક ઉદાહરણ આપું તો જો તમે યુનિટ નંબર પાંચ ધોરણ પાંચમાં જે છે પેજ નંબર સત્તાણું પર જે આપણો આઠમો પાર્ટ છે એના વિશે તમે જોઈ શકો છો. અહીંયા પોએમ આપી છે, એનું ઉચ્ચારણ આપ્યું છે અને સાથે સાથે તેનું ભાષાંતર પણ આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ષોથી નવનીત જે છે એ વાલીઓનું, વિદ્યાર્થીઓનું અને શિક્ષકોની પ્રથમ પસંદગી રહી છે. નવનીતની ખરીદી કરવા માટેની લિંક નીચે વિડીયો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમારા માટે આપેલી છે, અથવા આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો આગળ વધીએ. Read the passage and fill in the blanks, એટલે કે પેરેગ્રાફ વાંચવાનો છે અને એના આધારે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો ચાલો કરીએ શરૂઆત. Mita walked to school every day. She enjoyed looking at the vehicles passing by. કે મિતા દરરોજ શાળાએ ચાલીને જતી. મિતા વોકડ, મિતા ચાલીને જતી ક્યાં? સ્કૂલ, દરરોજ. અને she enjoyed looking at vehicle, એ મજા લેતી શું? વાહનો સામું જોતી. આજુબાજુ જે એ ચાલતી હોય ત્યારે આજુબાજુ જે વાહનો ચાલતા હોય એને જોયા કરતી, મજા આવતી એને. વન ડે, એક દિવસની વાત છે, શી નોટિસ્ડ, એને જોયું. શું જોયું? The vehicles were not passing by, કે વાહનો જે છે એ નહોતા. બોલો, રોજે જે છે રોજે સ્કૂલે જાતી ત્યારે વાહનોની અવર જવર હતી, પણ આજે વાહનોની અવર જવર નથી. She became curious. એને ક્યુરિયસ એટલે શું થાય? તો ક્યુરિયસ એટલે થાય છે કુતૂહલ. એને જાણવાની ઈચ્છા થઈ કે આવું કેમ છે. She wanted to know, she wanted to know એટલે તેને જાણવું હતું what was happening, શું થઈ રહ્યું છે, શું થઈ રહ્યું છે એને જાણવું હતું. She began to look here and there, એણે આમ તેમ જોવાનું ચાલુ કર્યું. Scooters were honking, scooter જે છે હોર્ન વગાડતા હતા, પે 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 નકરું. Cars were stuck and buses were waiting. Car જે છે સ્ટ્રક એટલે કાર જે છે, ગાડીઓ જે છે સ્ટ્રક એટલે અટકી પડી હતી અને જે બસો છે એ રાહ જોતી હતી કે રસ્તો મળે ત્યારે આગળ વધુ. અને Mita became very curious, મિતાને બહુ જ જે છે આશ્ચર્ય થયું. She ran to check every she ran to check why everyone was stuck. એને જાણવું હતું કે બધા શા માટે અટકી પડ્યા હતા. ટૂંકમાં આ સ્ટાન્ઝામાં આપણને પેરેગ્રાફમાં શું જાણવા મળ્યું કે જે મિતા છે એ મિતા રોજે સ્કૂલે જાય છે ત્યારે એના આજુબાજુ બધા વાહનો દેખાય છે, વાહનોની અવર જવર દેખાય છે, વાહનો ચાલુ સ્થિતિમાં હોય છે. પણ આજે આજે વાહનો છે પણ વાહનો બંધ પડ્યા છે, અટકેલા ઊભા છે, ટ્રાફિક જામ થઈ ગયો છે.
When she reached the traffic signal, જ્યારે ટ્રાફિક સિગ્નલ પાસે પહોંચીને ત્યારે એણે જોયું, she noticed that the traffic police had stopped all the vehicles, કે ટ્રાફિક પોલીસ વાળાએ જે છે બધા વાહનોને ઊભા રખાવ્યા હતા. હે, Something was happening, કાંઈક તો થઈ રહ્યું હતું. She jumped up in eagerness and run faster now. હવે જે કાંઈ પણ થતું હતું, મિતાને જાણવાની બહુ ઈચ્છા થતી હતી, એટલે એને જે છે આતુરતાથી કૂદકો માર્યો કે શું થયું હશે અને હવે જે છે ઝડપથી દોડવા માંડી કે શું થયું હશે જાણવા માટે. ટુ હર સરપ્રાઈઝ, એને આશ્ચર્ય થયું. શું આશ્ચર્ય ખબર છે? A hen was crossing the road with ten little chicks. A hen એટલે એક મરઘી. મરઘી જે છે રસ્તો ઓળંગતી હતી, મરઘી રસ્તો પસાર કરતી હતી અને મરઘી સાથે એના દસ નાના નાના બચ્ચા હતા. અને this was blocking the traffic, અને આના કારણે ટ્રાફિક થયું હતું. વિચાર કરો, એક મરઘીને રસ્તો આપવા માટે જે છે વાહનો વાળાએ પોતાના વાહનો અટકાવી રાખ્યા હતા કે ભાઈ, આપણે આગળ વધવું નથી. ચલો, આગળ જોઈએ શું કહે છે. Mita smiled. મિતાને જે છે સ્માઇલ થઈ ગઈ, મિતા હસવા માંડી. She looked at the traffic police, અને ટ્રાફિક પોલીસ સામે જોયું. He smiled back, એણે સામી સ્માઇલ આપી, and allowed to the hen to cross the road safely, અને બિચારી મરઘીઓને જે છે, મરઘીને એના બચ્ચાને જે છે આરામથી, સેફલી, સુરક્ષિત રીતે જે છે રસ્તો પસાર થવા દીધો. બરોબર? ચાલો, હવે સવાલ છે, અહીંયા ખાલી જગ્યાઓ છે. The name of the girl was, છોકરીનું નામ શું હતું? હતું મિતા. બીજો સવાલ, ખાલી જગ્યા વોઝ ક્રોસિંગ the road. કોણ જે છે રસ્તો ક્રોસ કરતું હતું? કોણ? અ હેન, મરઘી. પછી the buses વેર, બસો શું થઈ ગઈ હતી? બસો બસો બસ જે છે વેઇટ કરતી હતી, વેઇટિંગ આવશે. અને ચોથામાં શી લુકડ એટ the, તેણીએ જોયું. કોની સામે જોયું હતું? તો કે આવશે ટ્રાફિક પોલીસ સામે. અને the young one of the hen are called, સમજો શું કહે છે, the young one એટલે કે નાના બચ્ચા, the young ones of a hen, મરઘીના નાના બચ્ચાને શું કહેવાય છે? કહેવાય છે ચિક્સ. ઓકે, ચાલો આગળ વધીએ. શું કહે છે? રીડ the form, કે ફોર્મ વાંચો. ફિલ ઇન the details, એમાં માહિતી ભરો અને આન્સર the question, સવાલોના જવાબ આપો. તો ફોર્મ તમે જોઈ શકો છો, બરોબર છે? એ ફોર્મને વાંચવાનું છે અને તેમાં માહિતી આપણે ભરવાની છે. ચાલો ભરીએ. પહેલો સવાલ છે, What is the name of the dance class? Dance ક્લાસનું નામ શું છે? નામ છે, the name of the dance class is નૃત્ય કલા કેન્દ્ર. નૃત્ય કલા કેન્દ્ર જો આપણે જોઈ શકાય છે, નૃત્ય કલા કેન્દ્ર જે ડાન્સ ક્લાસનું નામ છે. બીજો સવાલ છે, Where is this class is situated? Situated એટલે શું થાય? સિચ્યુએટેડ એટલે થાય છે આવેલું છે. આ ક્લાસ ક્યાં આવેલો છે? તો એડ્રેસ આપણે જોઈ શકાય છે, ગોદી રોડ, દાહોદ. તો લખીશું જવાબ, This class is situated on Godi Road in Dahod.
ત્રીજો સવાલ, Can you submit the form in September? કે શું તમે સપ્ટેમ્બર મહિનામાં ફોર્મ સબમિટ કરી શકો? હા, તો જો અહીંયા નિયમો લખ્યા છે. નિયમો કહે છે, Submit the form by thirty first August. એકત્રીસ ઓગસ્ટ સુધીમાં જે છે ફોર્મ સબમિટ કરાવવાના છે. એકત્રીસ સપ્ટેમ્બરે, સપ્ટેમ્બર મહિનામાં ચાલે? નહીં ચાલે. You can not submit the form in September. તમે સપ્ટેમ્બરમાં ફોર્મ જમા કરાવી શકવાના નથી. ચોથો સવાલ છે, When will the classes start? Classes ક્યારે શરૂ થશે? તો ક્યારે શરૂ થશે? જો લખ્યું છે, સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી હશે. લખીશું, The classes will start from fifth September. પાંચ સપ્ટેમ્બરથી જે છે ક્લાસીસ શરૂ થવાના છે. ચલો આગળ વધીએ. રાઇટિંગ સેક્શન તરફ ધ્યાન. શું કહે છે? Write the process of sowing a seed in correct order. Sowing a seed, sowing a seed એટલે શું થાય? બીજ વાવવું. બીજ વાવવાની જે ઘટના છે એને એક ક્રમમાં ગોઠવવાની છે. ઓકે, તો ચાલો ગોઠવીએ. સૌથી પહેલા આવશે પહેલું, Dig a hole in the soil. પછી આવશે બીજું, Place a seed in the hole. ત્રીજું આવશે, Cover the seed with the soil. ચોથું આવશે, Sprinkle water on the soil. અને પાંચમું આવશે, Let the seed grow in a sunlight. મતલબ સમજાઈ દઉં. સૌથી પહેલા શું કરવાનું? ખાડો ખોદવાનો જમીનમાં. પછી ખાડામાં જે છે બીજને નાખવાનું. પછી બીજને જે છે માટીથી ઢાંકવાનું. ત્યારબાદ એમાં પાણી છાંટવાનું. પછી જે છે એને ઉગવા દેવાનું. કશું જ કરવાનું નહીં. સિમ્પલ. ચાલો આગળ વધીએ. હું કહે છે, Discuss with your friends about your favourite picnic spot and answer the question. તમારે તમારા મિત્ર સાથે જે તમારી ફેવરેટ પિકનિકની જગ્યા છે એના બાબતે ચર્ચા કરવાની છે. તો ચાલો કરીએ ચર્ચા. સવાલનો જવાબ આપવાના. Where do you want to go? તારે ક્યાં જવું છે? તો સામેવાળો જવાબ આપશે, જાંબુઘોડા will wild fire sanctuary. Jambughoda અભયારણ્યમાં જવું છે. પછી, What are the main attraction there? ત્યાંનું મુખ્ય આકર્ષણ શું? એટ્રેક્શન એટલે આકર્ષણ. હવે માની લો કે તમે કોઈ પણ જગ્યાએ ફરવા જતા હોય ને એનું આકર્ષણ હોય. એક્ઝામ્પલ તરીકે આપણે સાસણગીરમાં ફરવા જઈએ છીએ તો ત્યાંનું મુખ્ય આકર્ષણ શું છે? સિંહ, હે ને? પછી નળ સરોવર ફરવા જાય છે, ત્યાંનું મુખ્ય આકર્ષણ શું? તો કે ત્યાંના પક્ષીઓ. રેડી? તો એવી રીતે બધી જગ્યાએ એના કાંઈક ને કાંઈક મુખ્ય આકર્ષણ હોય છે. તો જાંબુઘોડા અભયારણ્યના મુખ્ય આકર્ષણ શું છે? તો શું છે? એનિમલ્સ, પ્રાણીઓ, જેવા કે કેવા? તો કે લેપર્ડ એટલે કે ચિત્તો, જેકલ એટલે શિયાળ, વાઇલ્ડ બિયર એટલે જંગલી ડુક્કર, સ્લોથ બિયર એટલે કે રીંછ, હાઈના એટલે જરખ, નીલ નીલગાય એટલે નીલગાય, બાર્કિંગ ડિયર એન્ડ ચોસિંગા, જેને ચાર શિંગડા હોય. તો એવું જે છે એ બધી વસ્તુ જે છે ત્યાં જાણવા લાયક છે, જ્યાં જવા લાયક છે. ત્રીજો સવાલ છે, How will you reach there? ત્યાં કેવી રીતે પહોંચશો? ચાલીને તો જવાશે નહીં, ગાડી લઈને, ફોર વ્હીલ લઈને કેવી રીતે જશો? તો શું કહે છે? બાય રોડ, રોડથી જશું. અને List the things you want to take with you. તમારે તમારી સાથે જે જે વસ્તુ લઈ જાવી છે એનું લિસ્ટ બનાવો. તો લિસ્ટ છે શું? કેમેરા, દૂરબીન અને સ્નેક્સ એટલે કે નાસ્તો. સિમ્પલ.
ચાલો આગળ વધીએ. Write five sentences about your last wish. અને તમારે જે છેલ્લી ઈચ્છા હોય આ પ્રવાસને લગતી, એ ઈચ્છાના પાંચ વાક્યો લખવાના છે. તો જવાબ જો તમારા માટે તૈયાર છે. I went to Jambughoda with my family. We enjoyed the natural beauty of this place. અમે ત્યાં મારા પરિવાર સાથે ગયા હતા, ત્યાંના સૌંદર્યને નિહાળ્યું અમે. We took a walk in a forest. અમે જંગલમાં ચાલ્યા. We also enjoyed a safari and trekking. અમે સફારી અને ટ્રેકિંગની મજા લીધી. There are many bamboo and mahuda. ત્યાં વાંસ અને મહુડાના વૃક્ષો હતા ઇન the forest, જંગલમાં. રેડી? ચાલો આગળ વધીએ, આગળ વધીએ. લેંગ્વેજ ફંક્શનનો ટોપિક આગળ શરૂ થઈ ચુક્યો છે. ચાલો, તો શું કહે છે? Write places where you listen or read the following instructions. કે નીચેની માહિતી તમને કઈ જગ્યાએ જાણવા મળે છે, કઈ જગ્યાએ જોવા મળે છે, કઈ જગ્યાએ સંભળાય છે, એ તમારે જણાવવાનું છે. તો ચાલો, પહેલી માહિતી છે કીપ સાયલેન્સ. ક્યાં મળશે? હોસ્પિટલમાં. બીજું છે ટેક your shoes off. તો જવાબ ક્યાં મળશે? ટેમ્પલ. ત્રીજું છે ડિપોઝિટ your money here. તમારા પૈસા જમા કરાવો. ક્યાં? બેંકમાં. બીવેર ઓફ પિક પોકેટર્સ, એટલે કે ખિસ્સા કાતરુથી સાવધાન રહેવાનું છે, બસ સ્ટેશન અથવા રેલવે સ્ટેશન અથવા મંદિર. પછી સ્ટેન્ડ ઇન અ ક્યુ, લાઇનમાં ઊભા રહ્યો તો ટેમ્પલ અને ટિકિટ કાઉન્ટરમાં આપણને આ વાક્ય જાણવા મળશે. Don't touch the statues, સ્ટેચ્યુને અડકવું નહીં. ગાર્ડન અથવા મ્યુઝિયમમાં જે છે આ સૂચના આપણને જોવા મળે છે. ઓકે, ચાલો આગળ શું કહે છે? Read the chit and enact in a front of the class. Chit વાંચો, ચિઠ્ઠી વાંચો અને તેનો ક્લાસ વચ્ચે અભિનય કરવાનો છે. અને અહીંયા જે છે અમુક સેન્ટેન્સીસ, અમુક વાક્યોની ચીટ્સ તમારા માટે તૈયાર છે. ચલો, શું કહે છે? ગો આઉટ the class, ક્લાસની બહાર જાઓ. ડાન્સ કરો, બરોબર? સ્ટેમ્પ your right leg, પછી સ્કીપ, ત્યારબાદ લાફ લાઉડલી, બરોબર? Bring me a book, shape snap your fingers, પછી play cricket, cry like a baby. અને આવી રીતે શું કહે છે? એક પ્રવૃત્તિ છે જેમાં શિક્ષક વિદ્યાર્થીઓને ત્રણ ચારના જૂથમાં વહેંચી દેશે, ટીમમાં વહેંચી દેશે. જો કે આ પ્રવૃત્તિ જે છે ઓનલાઈન સેશનમાં હું તમારી પાસે નથી કરાવી શકતો, પણ હું જે છે તમને ઇન્સ્ટ્રક્શન આપી શકું કે આ રમત કઈ રીતે રમવાની છે, કે ત્રણ ચારના ગ્રુપ પાડી દેવાના અને દરેકને એક એક વિદ્યાર્થીને ચિઠ્ઠી ઉપાડવાનું કહેવાનું. વિદ્યાર્થી જે ચિઠ્ઠી ઉપાડશે ને વાંચીને તે મુજબ ક્રિયા કરશે, બરોબર? ચિઠ્ઠી ઉપાડીને બોલવાનું નહીં કે એને ક્રિયા કરવાની અને એના ગ્રુપના જે બીજા બાળકો છે એને ઓળખવાનું કે આમાં ચિઠ્ઠીમાં શું લખ્યું છે, બરોબર? સાચો જવાબ આપનારને જૂથને પોઈન્ટ મળશે, બાકીનાને પોઈન્ટ મળશે નહીં. ચાલો, મેચ એ વિથ બી, જોડકું જોડવાનું છે. ચાલો જોડીએ. આ પ્રકારનું આખું જોડકું આપ્યું છે, જેમાં આપણને અલગ અલગ પ્રકારની શું કહેવાય, પાર્ટ એ ની અંદર જે છે ઇન્સ્ટ્રક્શન આપ્યા છે અને પાર્ટ બી ની અંદર પ્લેસીસ આપ્યા છે. જેમાં પહેલામાં આન્સર આવશે શું? પહેલામાં સી, એટલે કે સ્કૂલ. રેઝ your hand, સ્કૂલમાં સાંભળવા મળશે. બીજામાં Bring your own container for milk, જેમાં આવશે એ, એટલે કે ડેરી, કે તમારું દૂધનું વાસણ જાતે લઈને આવવાનું ભાઈ તમારે. પછી Now Mister Dikshit and Mister Dikshit will perform Bharatanatyam. તો આ જાણવા મળે છે આપણને ક્યાં? ડી, એટલે કે ઓડિટોરિયમમાં.
પછી છે Passengers are requested to take care of their luggage. ગ્રાહકોને વિનંતી છે કે તે પોતપોતાના સામાનનું ધ્યાન રાખે. આ ક્યાં? તો કે બસ સ્ટેશનમાં જાણવા મળે છે આપણને. અને ચેક મેડિકલ બિફોર યુઝ, કે દવાનો ઉપયોગ કરતા પહેલા, મેડિસિન બિફોર યુઝ, દવાનો ઉપયોગ કરતા પહેલા એને ચેક કરી લેવી, તો આપણને જાણવા મળે છે કે આ હોસ્પિટલ. ઓકે, ચાલો આગળ છે વોકેબ્યુલરી. શું કહે છે અહીંયા? Sort of words into correct categories and write them in the table. કે આપણે જે છે આ આપણને ઘણા બધા શબ્દો આપ્યા છે, ઘણા બધા સ્પેલિંગ્સ આપ્યા છે, એનું વર્ગીકરણ કરવાનું છે અને એક ટેબલમાં ગોઠવવાના છે. ટેબલ છે કે આ પ્રકાર, બરોબર? જેમાં ફૂડમાં આવશે સ્ટ્રોબેરી સલાડ બિસ્કિટ, ઓફિસ સ્ટેશનરીમાં આવશે રૂલર, પેર ઓફ સિઝર્સ અને માર્કર્સ, ઓક્યુપેશનમાં આવશે પાયલટ, બ્લેકસ્મિથ, ક્લાર્ક અને રિલેશનમાં આવશે કઝિન, સિસ્ટર ઇન લો. ચલો આગળ વધીએ. પાછું હજી એક જોડકું છે એ વિથ બી. શું કરવાનું છે એમાં આપણે? તો કે જે સૂચના આપી છે અને પછી જે સૂચનાનું પાલન કરનાર લોકો જે છે એ આપણને આપેલા છે. તો one who reads news on T V, કે એવો માણસ કે જે ટીવી ઉપર ન્યૂઝ વાંચતો હોય, કોણ હોય? તો કોણ હોય એ આવશે એમાં ઈ ન્યૂઝ રીડર. બીજામાં one who issue the books from library, લાઇબ્રેરીમાંથી book આપનાર લાઇબ્રેરિયન, એક્ઝેક્ટલી બીજામાં એ આવશે. પછી one who detects direct traffic, કે જે ટ્રાફિકને કંટ્રોલ કરે કોણ? તો ટ્રાફિક પોલીસ. ત્યારબાદ a place where collection of paintings, sculptures and other valuable articles are kept for public. Public માટે આ બધી વસ્તુ રાખવામાં આવે ને શું કહેવાય? શું કહેવાય? મ્યુઝિયમ કહેવાય છે. અને one can use it to order food in a hotel. તે હોટલમાં તમારે કોઈ જમવાનું ઓર્ડર કરવું હોય તો એનો ઉપયોગ થાય. શેનો ઉપયોગ થાય? મેન્યુ કાર્ડનો. રેડી? આ રીતે આપણું જોડકું તૈયાર છે. ચાલો આગળ વધીએ. એક્ટિવિટી, પ્રવૃત્તિ કરવાની છે. ચાલો કરીએ. Study the picture and write a paragraph using the words given in the brackets. ચિત્રને ધ્યાનથી જુઓ અને આપણને જે કૌંસમાં શબ્દો આપ્યા છે એના આધારે વાક્યો તૈયાર કરવાના છે. જો સરસ મજાનું આપણને ચિત્ર આપ્યું છે અને એમાં આપણને અલગ અલગ પ્રકારના જે છે શબ્દો આપ્યા છે. નદી કે શું કહેવાય, બીચ એટલે કે સમુદ્ર કિનારાનું ચિત્ર છે. જો અહીંયા રેતીનો મહેલ બનાવાય છે, બે બાળકો નાય છે, અહીંયા ફોન પર વાત ચાલુ છે, અહીંયા જે છે કંઈક રમત ગમત થાય છે. રેડી? ચાલો તે વાક્ય બનાવીએ. વાક્ય બનશે કંઈક આવું. This is a picture of a beach. આ દરિયા કિનારાનું, સોરી, સમુદ્ર કિનારાનું ચિત્ર છે. There are many people on the beach. Many people એટલે થાય ઘણા બધા લોકો. બીચ ઉપર ઘણા બધા લોકો છે. ત્યારબાદ some people are sitting on the sand. અમુક લોકો જે છે રેતી ઉપર બેઠા છે. A man and a woman are sitting on a mat. એક પુરુષ અને સ્ત્રી ચાદર પાથરીને, મેટ એટલે ચાદર થાય, ચાદર પાથરીને બેઠા છે. Two boys are swimming in the sea. બે છોકરા જે છે દરિયામાં તરી રહ્યા છે, મજા કરી રહ્યા છે ને, મજા આવે છે. They are enjoying themselves. બહુ મજા કરે છે. A girl and a boy are making a sand castle. Sand castle એટલે થાય છે રેતીનો મહેલ.
એક છોકરો અને એક છોકરી રેતીનો મહેલ બનાવે છે. The boy is wearing sunglasses. એક છોકરાએ ચશ્મા પહેર્યા છે અને there is a basket, bucket, two glasses, a shovel and a pair of sunglasses near the castle. મહેલની નજીક શું શું? એક બાસ્કેટ છે, એક ટોપલી, એક ડોલ છે, બે ચશ્મા છે, એક શોવેલ એટલે શું થાય? તો પાવડો, ઊભો પાવડો એને શોવેલ કહેવાય. એક પાવડો છે અને એક ચશ્માની જોડી છે. એટલું બધું પડ્યું છે. A boy, small boy is walking towards the sand castle. એક નાનો છોકરો જે છે એ રેતીના મહેલની નજીક આવી રહ્યો છે. He has a bucket and a shovel in his hand. એના હાથમાં પણ જે છે ડોલ અને એક શોવેલ છે. ચાલો, આગળ વધીએ. આગળ સ્પીકિંગ સ્કિલની અંદર શું કહે છે? Study the picture and speak about them with help of clues. અહીંયા ચિત્ર જોવાનું છે અને એના વિશે બોલવાનું છે, બરોબર? ચિત્ર વિશે જે છે તમારે બોલવાનું છે. તમે ક્લૂઝ અહીંયા આપેલા છે. શું કહે છે ક્લૂઝમાં? What is it? પછી where is it? Have you visited it? Do you like it? When will you go there? How will you go there? ને do you want to visit this place from your school? આ બધા આપણને ક્લુ આપેલા છે, જેના આધારે ચિત્ર આપણને કંઈક આ પ્રકારનું આપ્યું છે, રાની કી વાવ. એના વિશે આપણે બોલવાનું છે. પણ અહીંયા તમારી માટે, વિદ્યાર્થી મિત્રો, લખાણમાં માહિતી મેં અવેલેબલ કરી દીધી છે. તમે એને વારંવાર વાંચન કરીને બોલી શકશો કે this is Rani ki Vav. આ રાણી કી વાવ છે. શું છે આ? તો કે આ કૂવો છે, સ્ટેપ વેલ છે. It is a beautiful step well located in Patan. પાટણમાં આવેલી સુંદર જગ્યા છે. I visited it last year with my family. પરિવાર સાથે ગયા વર્ષે મુલાકાત લીધેલી. It is about one twenty three kilometer from Ahmedabad. અમદાવાદથી એકસો ને ત્રેવીસ કિલોમીટર દૂર છે. We went by car. અમે કાર લઈને ગયા હતા. And reached there in three hours. અને ત્રણ કલાકમાં તો ત્યાં પહોંચી ગયા હતા. I liked it very much. મને બહુ મજા આવી, મને બહુ ગમ્યું. I would like to go there again with my school friends. હું મારા સ્કૂલના મિત્રો સાથે ફરીવાર જવાનું પસંદ કરીશ. ઓકે, તો આ રીતે, વિદ્યાર્થી મિત્રો, રાણી કી વાવ વિશે આપણે માહિતી મેળવી લીધી. પછી છે ઝૂલતા મિનારા. ચિત્ર તમે જોઈ શકો છો. એના વિશે લખીશું. This is Jhulta Minara. It is located in Sarangpur in Ahmedabad. અમદાવાદના સારંગપુરમાં આવેલા છે. The mystery of these minaras is that if you shake one minara, the other one also start shaking. આ મિનારાની ખાસિયત એવી છે કે જો તમે એક મિનારાને હલાવો તો બીજો મિનારો આપોઆપ હલવા માંડે. હે, પછી હેન્સ, જો તેથી it is called Jhulta Minara, એટલે એને ઝૂલતા મિનારા કહેવાય. Our class visited this place last year. ગયા વર્ષે મુલાકાત લેવા ગયા હતા. We went there by our school bus. School બસમાં ગયા હતા અને we all liked it very much. અને બધાને જે છે બહુ જ ગમ્યું, બરોબર? ચાલો, સીદી સૈયદની જાળી. સરસ મજાનું ચિત્ર આપણને આપ્યું છે. દુનિયાની સુંદરમાં સુંદર રચનાઓમાંથી એક હો. ભારતની નહીં, હું આખી દુનિયાની વાત કરું છું. આ સીદી સૈયદની જાળી ભલે આપણને એમ લાગે કે સર, આમાં તો એટલું બધું કઈ ખાસ કાર્વિંગ છે નહીં, બહુ કઈ ડિઝાઇન નથી, પણ બાળકો, એકવાર જ્યારે રિયલ લાઈફમાં તમે જોવો ત્યારે તમને અંદાજો આવે સુંદરતા કોને કહેવાય ને, ખરેખર ત્યારે તમને અહેસાસ થાય.
ભારતની નહીં, આખી દુનિયાની સુંદરતમ વસ્તુઓમાંથી એક હોય તો એ છે શું? આ સીદી સૈયદની જાળી. અને આની કોપી હજી સુધી બની પણ નથી શકી. શું કહે છે? This is સીદી સૈયદની જાળી, one of the most beautiful carved windows of famous mosque located in Lal Darwaja in Ahmedabad. અમદાવાદના લાલ દરવાજા પાસે જે મસ્જિદ છે, એની સૌથી સુંદર દરવાજામાંથી, સૌથી સુંદર જે છે બારીની માંથી એક છે. I visited it last week with my cousins. હું મારા પિતરાઈ ભાઈઓ સાથે, કઝિન સાથે ગયા અઠવાડિયે મુલાકાત લીધેલી. We went there by car. Car લઈને ગયા હતા. We all liked it very much. અને અમને બધાને બહુ જ મજા આવી. I would like to visit it again with my school friends. મારે મારા સ્કૂલના મિત્રો સાથે ફરીવાર મુલાકાત લેવી છે. ઓકે, ચાલો, હવે છે સૂર્ય મંદિર. સરસ મજાનું સૂર્ય મંદિર, સૂર્ય ભગવાનની આરાધના કરવા માટે બનાવેલું. This is Surya Mandir. It is beautiful temple dedicated to the sun god. સૂર્યદેવને સમર્પિત છે ને. It is located in Modhera. મોઢેરામાં આવેલું છે. Modhera village of Mehsana district. Mehsana જિલ્લાના મોઢેરા ગામમાં. It is about hundred kilometer from Ahmedabad. અમદાવાદથી સો કિલોમીટર દૂર થાય, ત્યાસી કિલોમીટર થાય ગાંધીનગરથી અને છવ્વીસ કિલોમીટર થાય મહેસાણાથી. I visited it last year last month with my school friends. મારા સ્કૂલના મિત્રો સાથે ગયા મહિને જ મુલાકાત લીધી હતી હમણાં. We all liked it very much. અમને બધાને બહુ ગમ્યું હતું. અને I would like to visit it again with my family. મારે મારા પરિવાર સાથે જે છે ફરીવાર મુલાકાત લેવાની ઈચ્છા છે. ચલો, પછી છે અક્ષરધામ. અક્ષરધામનું મંદિર આપણને આપ્યું છે. શું કહે છે? This is the Akshardham temple in Gandhinagar. Our class visited this famous temple last year. ગયા વર્ષે અમારા ક્લાસ મુલાકાત લીધી હતી. It is around thirty kilometer from Ahmedabad. અમદાવાદથી ત્રીસ કિલોમીટર દૂર છે. We went there by our school bus. School બસથી ગયા હતા અને we all liked it very much. અમને બધાને બહુ મજા આવી હતી. I would like to visit it again with my family. મારા પરિવાર સાથે ફરીવાર જવું છે. અને I want to see the Sat Chit અને Satchit Anand water show in the evening. અને મારે સાંજનો જે છે સચ્ચિદાનંદનો જે વોટર શો થાય છે, એની પણ મારે મજા ફરીવાર માણવી છે. ઓકે, ચાલો, Do it yourself. આ કામ તમારે જાતે કરવાનું છે, પણ હું તમને અહીંયા શીખવાડી દઈશ કઈ રીતે કરવાનું છે. Make a list of instruction that you have listen at your home, your school. તમે તમારી સ્કૂલમાં કે ઘરમાં અમુક પ્રકારના સૂચનાઓ સાંભળી હોય, સૂચનો સાંભળ્યા હોય, એની લિસ્ટ બનાવવાની છે. લિસ્ટ છે એક એટ હોમ, ઘરે કયા કયા સૂચના મળે? તો નાસ્તો પૂરો કર. Finish your breakfast. Don't watch T V all the time. નકરું ટીવી ન જો. Do your homework. Lesson કર તારું. Clean your room. તારો રૂમ સાફ કર. Arrange arrange your books in your bag. થેલામાં ચોપડા સરખા ગોઠવ. Put your shoes and socks in properly. તારા બૂટ ને મોજા હરખા મૂક. Don't play in the sun. તડકામાં રમવા ન જા. Come here come home soon. ઘરે વહી આવ, ઘરે બેટા વહેલો વહી આવજે. Be careful.
બરોબર, because while crossing the road, કે રોડ ક્રોસ કરતી વખતે ધ્યાન રાખજે. અને wash your hands and feet, હાથ પગ ધો. આ બધી સૂચના આપણને ક્યાં મળે? ઘરમાં મળે. તો સ્કૂલમાં કયા પ્રકારની સૂચના મળે? સ્કૂલમાં મળે stand in a queue, લાઈનમાં ઊભા રહ્યો, બરોબર. Open your books, ચોપડા ખોલો. Please complete your work, ફટાફટ લખો, ચાલો ફટાફટ કામ કરો. Clean the blackboard, ચાલો બ્લેકબોર્ડ સાફ કરો. જો કે એ તો બાળકો ન કહેવાનું હોય. Don't talk loudly in the classroom, ક્લાસમાં બહુ જોર જોરથી વાતો ન કરો, અવાજ ન કરો. હાલો હવે. Collect all the notebooks, બધી નોટબુક ઉઘરાઈ લ્યો. Play pay attention here, અહીંયા ધ્યાન આપો, બરોબર. Don't fight, લડાઈ ઝઘડા ન કરો. Pick up the pieces of paper, throw them in the dustbin, કે કાગળના ટુકડા લઈ લ્યો અને એને કચરા ડોલમાં નાખો. Sit down quietly and read the lesson, ચૂપચાપ બેસો અને ચૂપચાપ જે છે પાઠ વાંચો. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ધોરણ પાંચનું અંગ્રેજીનું પાઠ્યપુસ્તક તૈયાર છે, આખે આખું સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ્યપુસ્તક તમારી પાસે નથી તો પણ મૂંઝાવાની જરૂર નથી, તમે પાઠ્યપુસ્તકનો ઓર્ડર પણ અમારી પાસેથી કરી શકશો. આખે આખા સોલ્યુશનનો પુસ્તક પણ તમે ઓર્ડર કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર તમે કોન્ટેક્ટ કરી શકશો. તો બસ વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું યુનિટ નંબર આઠને પૂર્ણ કરું છું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર નવનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. બાળ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.